ભુજની એક્સિસ બેંકમાં ગોલ્ડ લોનના નામે 33 લાખની ઠગાઈ. ભુજમાં બેંકના નામે અવારનવાર ઠગાઈના બનાવો સામે આવતા હોય છે, પરંતુ હવે બેંક સાથે જોડાયેલા કર્મચારીઓ જ ઠગાઈના બનાવો આચરી રહ્યા છે. ભુજમાં જુબેલી સર્કલ પાસે આવેલી એક્સિસ બેંક ગોલ્ડ લોનના નામે ખુદ બેંકના જ સેલેરી એક્ઝિક્યુટિવે પૈસા મેળવી અને જમા ન કરાવી ઠગાઈ આચરી હતી, જે મામલો પોલીસ ચોપડે ચડ્યો છે. જામનગરમાં રહેતા ચિરાગભાઈ મહેશભાઈ લાંબાએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે તેઓ સઈ બધું ફિનટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અધિકૃત ઓફિસર તરીકે નોકરી કરે છે. કંપનીનું મુખ્ય કામ પાર્ટનર બેંકમાં ગોલ્ડ લોનના ગ્રાહકોને રિફર કરવાનું હોય છે. તેમની બેંકે ભુજની એક્સિસ બેંક સાથે ટાઈઅપ કરેલું છે. ગત 29 ફેબ્રુઆરીના એક્સિસ બેંકના કર્મચારી રિયાઝભાઈનો ફોન આવ્યો કે અમારી બેંકમાં સેલેરી એક્ઝિક્યુટિવ તરીકે કામ કરતા માધાપરના હેતલબેન ગોસ્વામીની ભુજની આઈઆઈએફએલ નામની ફાઇનાન્સમાં ગોલ્ડ લોન ચાલુ છે. આ લોન એક્સિસ બેંકમાં ટ્રાન્સફર કરવાની છે, જેથી પુરાવા મોકલતા ખરાઈ કરી હતી. ફરિયાદીની Simple Pay Finance Private Limited company દ્વારા ગોલ્ડ લોન માટે એપ્રુવલ અપાઈ હતી. બાદમાં જ હેતલબેને વિશ્વાસ અપાવ્યો કે જો મને રૂપિયા આપો તો હું આઈઆઈએફએલમાં પડેલ મારું 55 લાખનું સોનું એક્સિસ બેંકમાં જમા કરાવી ગોલ્ડ લોન ચાલુ કરાવીશ. વિશ્વાસના આધારે ટુકડે ટુકડે 35 લાખ એચડીએફસી બેંકના ખાતામાં જમા કરાવ્યા હતા. બાદમાં પ્રોસિજર પૂરી કરીને હેતલબેનને સોનું એક્સિસ બેંકમાં જમા કરાવવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ તેઓએ વાયદા કર્યા પણ સોનું જમા ન કરાવ્યું. બાદમાં પૈસા 1-2 દિવસમાં આપી દેશું તેવું વાયદા કર્યા હતા. બાદમાં 2 લાખ રૂપિયા સિમ્પલ પે ફાઇનાન્સમાં જમા કરાવ્યા, પણ બાકીના 33 લાખ રૂપિયા કે દાગીના જમા કરાવ્યા નહીં. અવારનવાર માત્ર વાયદા આપ્યા, જેથી રૂપિયા ન મળતા હેતલબેન સામે ફોજદારી દાખલ કરવામાં આવી છે, જે અંગે એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.